હું નથી તમારો વિરોધી, હું કોઈનો વિરોધી નથી.
નહીં નહીં.
તમે જે કરો છો એ તમને યોગ્ય લાગતું હોય તો તમને મુબારક. પણ એક વાત કહું, ખાલી પેલા મારી વાત સાંભળી લેજો.
જી જી જી.
5 જ મિનિટ, હું હાઈવે પર છું, મારી વાત મૂકીને મારે નીકળવું છે, બરોબર છે?
હા હા
કીર્તિદાનભાઈ, તમે ભુવાઓનો વિરોધ કરો છો, મને કોઈ વાંધો, તમે કરો, જે કરવો એ કરો, પણ છે ને સાયલેન્ટલી કરો.
હા હા
આ સોશિયલ મીડિયામાં મૂકવાનું રહેવા દો. સનાતની થઈને આપણે સનાતનીનો વિરોધ નહીં કરાય. પહેલી વાત, આ દુનિયામાં દુખિયારાઓની કમી નથી. તમે કોઈ ભુવા, આજે હું ધૂણું છું, હું મેલડી માને ધૂણું છું કે મોગલ માને ધૂણું છું, કોઈ મારું મોઢું જોઈને મારી પાસે એના દુઃખ લેવા નથી આવતો, દુઃખ દૂર કરવા નથી આવતો.
હા હા.
એ મેલડીને કે મોગલને જોઈને દુઃખ દૂર કરવા આવે છે, બરોબર છે?
હમ હમ હમ.
તમે એને મારી વાત સાંભળો, તમે મારી પૂરી વાત સાંભળી લેજો કીર્તિદાનભાઈ.
જી જી ભાઈ જી.
તમે એને માતાજીના નામે જે બી ધૂણે છે એને તમે ખુલ્લેઆમ સોશિયલ મીડિયામાં ખુલ્લા પાડો છો.
હા હા.
પેલા તો આપણું સનાતન બદનામ થાય છે, પ્લસ કે દુખિયારાની કોઈ કમી નથી. તમે એને માતાજી પાસે જતા બંધ કરશો લોકોને, કારણ કે જો હું ખોટો ધૂણું છું, મારી પાસે જેટલા બી સેવકો આવે છે, દુઃખ દૂર કરવા આવે છે, એને મારી હકીકત ખબર પડશે એટલે મારી પાસે આવતા બંધ થશે.
હમ હમ. હા હા
એટલે એ કોઈને કોઈ જગ્યાએ બીજે જવાના છે. ન કરે નારાયણ ને કોઈ મૌલવી પાસે ગયો કે કોઈ દરગાહમાં ચાદર ચડાવવા ગયો, બરોબર છે?
હા હા
હિન્દુ પાસે તમે જાતા બંધ કરાવશો એટલે દરગાહમાં ચાદર ચડાવતો થઈ જશે. અજમેરમાં કરોડો હિન્દુઓ જતા હતા, બરોબર છે? એવી જ રીતે પાસ્ટરો પાસે ચર્ચમાં જઈને પ્રેયર કરતો થઈ જશે કે ઈસુ ભગવાન મારા દુઃખ દૂર કરો, એ અલ્લાહ મારા દુઃખ દૂર કરો, બરોબર છે?
હા હા.
આપણો હિન્દુ ઘેર ચોઈતો છે, એ બધી જગ્યા જાતો થઈ જશે. એના કરતા માતાજી પાસે જાય છે ને એને જવા દો, અને ખોટું ધૂણે છે તો એને તમે પર્સનલી જઈને એને ખુલ્લો પાડો. આ સોશિયલ મીડિયામાં રહેવા દો, સનાતન બદનામ થાય છે, બીજું કઈ બદનામ નથી થતું.
હમ.
અને કીર્તિદાનભાઈ, તમારે ખુલ્લા પાડવા હોય તો હું તમને પાસ્ટરો ગણાવું. આ દક્ષિણ ગુજરાતમાં ને આખા ગુજરાતમાં આદિવાસી બેલ્ટમાં આ ક્રિશ્ચનોના જે પાસ્ટરો છે ને, જે મુસલમાનમાં મૌલવી હોય, એ લોકો અઢળક અંધશ્રદ્ધા ફેલાવે છે.
હા હા
તમે ત્યાં જાઓ, તમારે હજી જવું હોય તો તમને મૌલવી બતાવું કેટલા મૌલવી અંધશ્રદ્ધા ફેલાવે છે. મૌલવી પાસે જાઓ, આપણાને રહેવા દ્યો, આપણાને બદનામ કરવાનું રહેવા દ્યો, સનાતનને બદનામ કરવાનું રહેવા દ્યો.
હા હા.
હવે બહુ થઈ ગયું સનાતન બદનામ.
હમ હમ
આપણે સનાતનમાં 121 સંપ્રદાય છે, 18 વરણ છે, બરોબર? બધાએ એક થઈને કઈક કરવાનું છે. તમે આ બધું રહેવા દો મારા ભાઈ.
હમ હમ.
આ તો હું ઘણા સમય પેલા કહેવાનો હતો, તમારો નંબર બી મારી પાસે છે, પણ હું ધંધામાંથી ફ્રી નહોતો ને એટલા માટે મેં કીધું ચાલો ભાઈ, હું તો એકલો જ છે તો એક વખત એક થઈને કહી દઉં.
હા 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 હા.
મારી વાત યોગ્ય હોય ને તો, મારી વાત ખોટી હોય તો બધા જ કહેજો કોમેન્ટમાં કે જયભાઈ તમારી વાત ખોટી છે.
હમ હમ હમ.
સનાતની થઈને કોઈ સનાતનીનો વિરોધ ન કરાય.
અને સના
તમે જેટલા ભુવાને ખુલ્લા પાડશો ને એ ભુવાને ત્યાં આવતા લોકો એમાંથી એક જણો બીજો મુસલમાનને ત્યાં દરગાહમાં ચાદર ચડાવતો થઈ ગયો ને એનાથી મોટું પાપ બીજું કોઈ નથી કીર્તિદાનભાઈ.
હમ હમ હમ.
આ વસ્તુ યાદ રાખજો, બરોબર છે?
ઓકે જી.
એક જણો બી મૌલવી પાસે જતો થઈ ગયો ને તો એનાથી મોટું પાપ બીજું કાંઈ નથી.
હમ હમ
તમે જેટલા ભુવાઓને ખુલ્લા પાડ્યા ને એ ભુવા પાસેથી લાખો હજારો પબ્લિક આવતી હોય ને એમાંથી એક જણો બી બીજી જગ્યાએ જતો થઈ ગયો ને એટલે એનાથી મોટું પાપ નથી.
હમ હમ.
આ જો એક ધીમી પાટ, જો આ હાઈવે પર છું, અહીંયા મીરા દાતારની દરગાહ છે.
હા હા.
હમણાં દરગાહની અંદર જાઓ, તમને કેટલા હિન્દુઓ બતાવું ચાદર ચડાવવા વાળા.
હમ હમ હમ.
આ જો આ મીરા દાતાર લખેલું રહ્યું, હાઈવે પર જ છું.
હા હા હા. હમ.
બરોબર છે? અહીંયા આપણા હિન્દુઓ હજારો દરગાહ ઉપર ચાદર ચડાવવા જાય છે આપણા ભગવાનને મૂકીને. હું કામે ને કે આપણે આપણાનો વિરોધ કરીએ છીએ, બુવા ખોટા ધૂણે છે, બુવા આમ કરે છે, બુવા તેમ કરે છે, બરોબર? એવું બધું આપણે કરીએ છીએ ને એટલે જ આપણા હિન્દુઓ દરગાહમાં જઈને ચાદર ચડાવે છે. બાકી આપણો ભગવાન મોટો છે, કોઈ પાસે માંગવાની જરૂર નથી. આ દ્વારકા વાળો 20 આપો ને, માંગો 20 ને આપે 30, એમને નથી કહેવાનું, બરોબર? આપણા હિન્દુઓ એના હુરાપુરાને છોડીને બીજા હુરાપુરા જતા થઈ ગયા છે. આપણા હિન્દુઓની શું ગેરંટી કે મૌલવી પાસે કે દરગાહમાં ચાદર ચડાવવા નહીં જાય? તમે મને કયો મારી વાત ખોટી હોય તો કીર્તિદાનભાઈ.
ના ના, 110% સાચી છે નાગરાજભાઈ.
હા, તો પછી મારી વાત માનો મારા ભાઈ, તમે મારા દુશ્મન નથી.
હવે
આ વાત પૂરી કરો, આ વિરોધ કરવાનું રહેવા દો.
નહીં નહીં, વિરોધ એમ નહીં.
વિરોધ કરવો હોય, વિરોધ, મારી વાત સાંભળો, ખુલ્લેઆમ ન કરો.
હવે
તમે સોશિયલ મીડિયા પર સનાતનને બદનામ ન કરો.
તમારી
બદનામ આમાં સનાતન થાય છે કે આમ વાતું કરે છે, બરોબર?
હવે તમારી એક વાતનું,
એ ઓલો ભૂવો ખોટું ધૂણતો હતો, ઓલો ભૂવો ખોટું ધૂણતો હતો. અરે હું તો એમ કહું, કર્મમાં માનો, કર્મ હારા કરો ને તો તમારે કોઈ ભુવા પાસે ન જવું પડે.
હા હા, તમારી હવે એક
કર્મ હારા કરીએ ને આપણે તો આપણે કોઈ ભુવા પાસે ન જવું પડે ભાઈ.
તમારી એક વાતની હું ચોખવટ પાડી દઉં. અત્યાર સુધી 26 ભુવાના પર્દાફાશ કર્યા છે, 26 એ 26 આવ્યા છે તમારી સામે.
મેં તમારું બધું જ જોયું, તમે જેટલાને પર્દાફાશ કર્યા ને એટલાને મને એટલી ખબર પડે.
સાયલેન્ટલી સાયલેન્ટલી જ કરેલા છે બધાને.
મને મારી વાત સાંભળો, મેં જોયું તમે ભાઈ, તમે કદાચ ખોટા ધૂણતા હશે, એનો તમે પર્દાફાશ કર્યો, હું એનો વિરોધી નથી.
હા,
તમે પર્દાફાશ કર્યો એનો હું વિરોધી નથી, પણ તમે એનો સોશિયલ મીડિયામાં પર્દાફાશ ન કરો.
આમાં કેટલા પરિવાર, એમ નહીં નાગરાજભાઈ, આમાં કેટલા પરિવાર ફસાયેલા છે એ આપને ખ્યાલ છે?
અરે પણ કીર્તિદાનભાઈ મારી વાત સાંભળો, ઈ ભુવાએ જે કર્યું હોય ઈ મારી વાત સાંભળો, હું તમને એક વાત કહું આવી જ રીતે.
આ તો પછી સાયલેન્ટલી આમાં પતાવ્યું છે ને ત્યાં સુધી સાયલેન્ટલી પતાવ્યું છે મારા ભાઈ.
અરે કોઈ આપણી દુખિયારી બેન કોઈ દરગાહમાં જતી રહી કે કોઈ મૌલવી પાસે જતી રહી, ઈ મૌલવી એને નહીં છેડે એની હું ગેરંટી તમારી પાસે છે?
પણ એ આખો મુદ્દો જ તમે અલગ કહો છો.
કે પાસ્ટર આપણી બેન ઉપર નજર નહીં બગાડે એની ગેરંટી છે તમારી પાસે?
તમે હું તને મેં એકો એક
હું તમને હજારો દાખલા બતાવું, આપણી બેન દીકરીઓ, મારી વાત સાંભળો, હું તમને એટલા દાખલા બતાવું કીર્તિદાનભાઈ, આપણી બેન દીકરીઓ જ્યાં જાય છે ને બીજા ધર્મની જગ્યાએ, ત્યાં એની છેડતી થાય છે, ત્યાં એ ફસાય છે, બરોબર છે? એ બીજા ધર્મના લોકો છોકરાઓ જોડે ત્યાંથી ફસાય છે, ત્યાંથી ભાગી જાય છે, પછી એના મર્ડરો થઈ જાય છે. એવા એવા દાખલાઓ તમને બતાવું, સામૂહિક બળાત્કારો થાય છે. આપણા ભગવાન પાસે આવે છે તો આવવા દ્યો ને ભાઈ.
નહીં,
અને તમે ખુલ્લા પાડો, હું તમને ના નથી પાડતો, તમે ખુલ્લા ન પાડો, તમે બધાને ખુલ્લા પાડો, પણ તમે જાહેરમાં સોશિયલ મીડિયામાં ન લાવો. બદનામ તો આમાં સનાતન થાય.
26 ભુવાનો પર્દાફાશ કર્યો છે. સોશિયલ મીડિયામાં ઓનલી ફોર 6 જ ચડ્યા છે નાગરાજભાઈ, બરોબર?
હા, પણ આપણે હું આપણે એકને બી કીર્તિદાનભાઈ, આપણે સ્ટેજ પરથી આપણા ચારણી ઇતિહાસોની વાત કરીએ છીએ, આપણા ભારત દેશના ઇતિહાસોની વાત કરીએ છીએ, આપણા હિન્દુ ઇતિહાસોની વાત કરીએ છીએ, બરોબર છે?
હવે સનાતનની ઉઠી, સનાતનની ઉઠી અને સનાતનની
તો આપણા મોઢે આ વસ્તુ નો વારી લાગે, બરોબર?
જગાડવાનો પ્રયત્ન જ કર્યું છે ભાઈ, જગાડવાનો પ્રયત્ન જ કરું છું નાગરાજભાઈ.
આપણે ચારણ લોક સાહિત્યકાર થઈને આપણે ચારણ લોક સાહિત્યકાર થઈને સનાતનને બદનામ કરીએ ને કીર્તિદાનભાઈ, એ વસ્તુ યોગ્ય ન કહેવાય, બરોબર છે? એ હકીકતમાં યોગ્ય ન કહેવાય.
તમે મુદ્દો ડાયવર્ટ કરો છો, તમે સમજી નથી શક્યા
હું કોઈ મુદ્દો ડાયવર્ટ નથી કરતો, હું કોઈ મુદ્દો ડાયવર્ટ નથી કરતો. હું તમારી જેમ ઊભી કરતો હતો, મેં બી એક બે ભુવાનો વિરોધ કર્યો હતો, ત્યારે મને એક સજ્જન વ્યક્તિએ સલાહ આપી હતી કે જયભાઈ, તમે ભુવાનો વિરોધ કરશો એટલે તમને આ દુખિયારાઓ ભુવાને છોડીને પાસ્ટરો પાસે અને દરગાહમાં જઈને ચાદર ચડાવતા થઈ જશે, એના કરતા જે હાલે છે એ હાલવા દો. અમુક વિરોધ એવા હોય કીર્તિદાનભાઈ, એને જાતા કરવા પડે આપણે, બરોબર?
અરે પણ ઓનલી ફોર પૈસા પડવાનો ધંધો હોય એનું શું કરવાનું નાગરાજભાઈ?
અરે પણ તમે, હું તમને એમ કહું, કયું ધાર્મિક સ્થાન પૈસા નથી પડાવતું? તમે મને એ કહો ને. અંબાજી મંદિરમાં જાઓ, વીઆઈપી દર્શન હાલે છે. દ્વારકામાં જાઓ, વીઆઈપી દર્શન હાલે છે, બરોબર? દરગાહોમાં વીઆઈપી દર્શન હાલે છે, બરોબર? મસ્જિદોમાં વીઆઈપી દર્શનો હાલે છે. અરે બધી જગ્યાએ ધર્મના નામે ધંધા થાય છે. મારી વાત સાંભળો કીર્તિદાનભાઈ, મારો ભાઈ ચોર હોય ને, મારો ભાઈ ચોર, બરોબર છે, તો મારે લાઉડ સ્પીકર લઈને ગામમાં કહેવા ન જવાય મારો ભાઈ ચોર છે.
હા હા,
એને ઘરમાં ઘરમાં કહી દેવાય કાલથી ચોરી કરતો બંધ થઈ જશે.
હા તો એ તો વસ્તુ કરીએ છીએ ને ભાઈ, એ જ વસ્તુ કરીએ છીએ ને.
બસ હું તમને એટલું જ કહેવા માંગુ છું, તમે મહેરબાની કરીને સોશિયલ મીડિયામાં ન લાવો મારા ભાઈ, બરોબર છે?
હા.
તમે સોશિયલ મીડિયામાં ન લાવો, તમે પર્સનલી વિરોધ કરો, જેટલો કરવો એટલો.
હમ.
એને રૂબરૂમાં જઈને ખુલ્લો પાડો અને મારી એવું તો ટાટિયા ફેલ કરી નાખો, પણ તમે આ વસ્તુ ન કરો, સોશિયલ મીડિયામાં ન લાવો. સનાતન પરથી ભરોસો ઉઠી જાય. સનાતન પાસે જે શક્તિ છે ને, એ શક્તિ પરથી ભરોસો ઉઠી જશે. હું માનું છું બધા ખોટા જ છે. આવા ખોટા લોકોને લીધે, તમે જે ખોટા લોકોને ખુલ્લા પાડો છો ને જાહેરમાં સોશિયલ મીડિયા પર, એના લીધે જે સાચા લોકો છે, જે સનાતનમાં જે સત છે, સનાતનમાં જે તાકાત છે, એ તાકાત ઉપરથી લોકોને ભરોસો ઉઠી જાય, બરોબર?
હા તો એ તો વસ્તુ આપણે કરીએ છીએ ને.
આપણી દ્વારકાની ધજાના દર્શન થઈને જો વાવાઝોડાની દિશા બદલાઈ જતી હોય ને, તો એક સમયે લોકો છે ને આને બી અંધશ્રદ્ધા કહેવા માંડશે, બરોબર છે?
એમને આ આ એમ નહીં નાગરાજભાઈ, આ વ્યક્તિને આપણે ખોટા નહીં પાડીએ, આ વ્યક્તિને આપણે ખોટા નહીં પાડીએ તો લોકોને માતાજી કે ભગવાન પ્રત્યે લાગણી નહીં રહે.
કાલ ભૈરવના મંદિરે મહાકાલ, મારી વાત સાંભળો, મહાકાલથી આગળ કાલ ભૈરવના મંદિરે છે દારૂ ચડાવવામાં આવે છે. હા,
આ 110%ની વસ્તુ છે.
કઈ રીતે નહીં રે, કઈ રીતે નહીં રે, તમે મને એ સમજાવો.
હે, હવે ક્યાંક ને ક્યાંક માતાજીના નામે જે લોકો ધૂણે છે,
હા,
માતાજીના નામે જે લોકો ધૂણે છે,
પણ કીર્તિદાનભાઈ, હું તો એમ કહું કે મોટા મોટા ભુવાને મોટી મોટી જગ્યાએ, ઘણી જગ્યાએ બધે ધૂણે છે ને, એ બધા ખોટા ધૂણે છે.
પેલા મારી વાત તો સાંભળો મારા ભાઈ. અરે મોટા સુધી પૂગવું છે, મોટા સુધી પૂગવું છે, બરોબર?
હા
કોઈ બી વસ્તુ છે એ નાનેથી નથી થવાની છે, ઠેઠ આપણે અડવાનું જ છે. હું આ અભિયાન લીધું છે, મૂકવાનું તો છું જ નહીં, આજીવન નહીં મૂકવું, બરોબર?
હા હા હા, તમારે મારી વાત સાંભળો, તમારે જેટલાને ખુલ્લા પાડવા હોય ને એટલાને ખુલ્લા પાડો, તમને છૂટ છે, પણ જાહેરમાં લાવવાનું રેવા દો, જાહેરમાં લાવવાનું રેવા દો.
આમાં ક્યાંક ને ક્યાંક માતા જાહેરમાં ક્યાં લાવું છું ભાઈ? હું તમને ચોખવટ તો પાડું છું, 26 ભુવાના પર્દાફાશ કર્યા છે, ઓનલી ફોર 6 જ આવ્યા છે.
તમે કઈ ક્ષણે હું કરવા લાવવા જુઓ, લોકોને સનાતન ઉપર ભરોસો લઈ રે.
તો ભાઈ, તો લોકોની આંખો કેમ ખોલવાની ભાઈ?
લોકો એ ભુવાનું મોઢું જોઈને નથી જતા. મારી વાત સાંભળો, લોકો ભુવાનું મોઢું જોઈને નથી જતા, લોકો એ જોઈને જાય છે એ મેલડી મારું દુઃખ દૂર કરશે કે મોગલ મારું દુઃખ દૂર કરશે.
તો લોકોને આંખો કેમ? આમાં મારે કેવી રીતે વાત કરવી ભાઈ તમારી જોડે?
હા,
તો મારે લોકોને આંખ કેવી રીતના ખોલવાની?
ભાઈ, મેં 235 ભુવાને છે ને ખુલ્લા પાડ્યા છે, પણ હજી સુધીમાં એકેયને સોશિયલ મીડિયામાં નથી ચડાવ્યો. અને ઈદ હોય ને ત્યારે ગાયોની આડમાં, બકરાની આડમાં ગાયો કપાઈ જાય છે, એ વિશે તો તમે કોઈ બોલતા નથી. તો તમે તો કલાકારો છો, ફેમસ છો, તો તમે કેમ નથી બોલતા? તમારા ખાલી સ્ટન્ટ બધા હિન્દુઓને કઈ પણ હિન્દુઓ વિશે બોલવું હોય ત્યારે જ આવે ભાઈ. હે, એવું કેમ?
કદાચ તમે મારા વિડીયો જોયા નહીં હોય, કદાચ કદાચ
તમે એક પણ કલાકાર એમ કેમ ન કહો કે બકરી ઈદના નામે ગાયો કપાઈ જાય છે તો એ ન કપાઈ જોઈએ? એવું કેટલી વખત તમે કયા વિડીયોમાં બોલ્યા?
કદાચ તમે કદાચ કદાચ તમે મારા વિડીયોથી અજાણ હશો.
કયા મૌલવી વિશે, કયા પાદરી વિશે તમે બોલ્યા?
જાહેરની અંદર બોલવા વાળો હું એક જ વ્યક્તિ છું.
ના ના ભાઈ, હું તમારા વિડીયો ટિકટોક ટાઈમ થી જોઉં છું ભાઈ.
નહીં નહીં, તમે ગાયો કપાય છે એ બાબતે સોંગ બી બધે બનાવ્યું હતું, બહુ જોરદાર હતું. તમે ને ઓલા બીજા ગઢવી સાહેબ રાજકોટ વાળાએ બહુ જોરદાર હતું.
અરે જાહેર પ્રોગ્રામની જાહેર નાગરાજભાઈ, જાહેર
મેં મારા ઘણા વિડીયોમાં એ સોંગ નો ઉપયોગ કરેલો છે. કીર્તિદાનભાઈ, તમારો વિરોધ નથી, હું તમને હજુ બી કહું છું, અમને તમારો વિરોધ નથી, પણ આ ક્યાંક ને ક્યાંક કોઈ ના કોઈ અંશે સનાતન બદનામ થાય છે. એ સનાતન બદનામ નહીં થાય, નો થાય એટલી જ રિક્વેસ્ટ છે, બરોબર?
એ જવાબદારી મારી છે ભાઈ, એ જવાબદારી મારી છે.
અને ભગવાન, હા
હું સનાતન ધર્મનો વિરોધ નથી કરતો. સૌથી પહેલો પહેલો શબ્દ મારો એ હોય, સાચા ભુવાને બદનામ નથી કરતો, પહેલો શબ્દ મારો એ હોય.
હા,
હું કોઈ ધર્મનો કે માતાજીનો વિરોધ નથી
પણ તો તમે
અને આમાં ઇનડાયરેક્ટલી સનાતન જ બદનામ થાય ભાઈ, ઇનડાયરેક્ટલી એ
કરતો.
કીર્તિદાનભાઈ, તમે શરૂઆત મૌલવીથી કરો ને, લ્યો ને, હું
જ થાય.
આપણે
તમને ચાર મૌલવી બતાવું, હું તમને પાસ્ટરો બતાવું, પાદરીઓ બતાવું, ત્યાંથી શરૂઆત કરો ને.
કરો ને તારો વિરોધ.
નાગરાજભાઈ પાછળ બેઠા છે એ ભાઈનું નામ શું છે?
એ લોકો અંધશ્રદ્ધા ફેલાવે, એ લોકો તો અંધશ્રદ્ધા ફેલાવીને આપણા હિન્દુઓનું ધર્મ પરિવર્તન કરાવી જાય છે. ત્યાં વિરોધ ચાલુ કરો પેલો, પછી આપણા ભુવાનો વિરોધ કરજો, હું તમારી ભેગો આવી.
પાછળ બેઠા એ ભાઈનું નામ શું છે?
એ રાજભાઈ,
હે, મારું નામ રાજ પટેલ. ઓળખો જ છો તમે મને બહુ સારી રીતે.
રાજભાઈ પટેલ.
તમે, હું કઉ છું કીર્તિદાનભાઈ, તમે છે ને મૌલવીનો વિરોધ ચાલુ કરો અને તમે પાસ્ટરોનો વિરોધ ચાલુ કરો. એ લોકો કેવી અંધશ્રદ્ધા ફેલાવે છે ને હું તમને બતાવું, સબૂત સાથે બતાવું.
તો પણ અરે
તમે મારી ભેગા આવો, ત્યાં લાઈવ કરો, એને ખુલ્લા પાડો, એનો વિડીયો બનાવો, બરોબર છે?
તો આપણે સાથે એમ નહીં, સાથે મળીને કાર્ય કરીએ નાગરાજભાઈ.
પછી હું તમારી ભેગો ભુવાને, અરે મારી વાત સાંભળો, પછી તમે જે ભુવાને ખુલ્લો પાડવાના કહેશો ને એ ભુવાને મારું નહીં તો બે બાપનો, બરોબર?
એમ નહીં, આપણે એમ નહીં, તો આવી રીતના સપોર્ટ તરીકે તમે વાત કરતા હોય ને તો હું તમારી ભેગો આવું ને, પાદરી હોય કે મૌલવી હોય, આપણે ન્યા જઈને પૂગીએ પછી.
તો પેલા તમે મૌલવી પાસે પાસ્ટરો પાસે ચાલો. આ તો પૂગીએ કીર્તિદાનભાઈ, અત્યારે બોમ્બે જાઉં છું, પરમદી કાલ રાતે પહોંચી જઈશ. પરમદી સવારે મારો તમને ફોન આવશે એડ્રેસ સાથે, પાસ્ટરો કઈ જગ્યા પર.